આજરોજ વલસાડના આઝાદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીર ખાતે થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જમ્મુ કાશ્મીરના રિયાસી ખાતે બસ ઉપર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ આ હુમલામાં ઘણા ભક્તો ઈજાગ્રસ્ત બન્યા હતા અને ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા હેતુસર આજ રોજ આઝાદ ચોક, વલસાડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો. સાથે જ આતંકવાદીઓના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. ઇન્ટેલિજન્સ એજન્સીઓ દ્વારા જાહેર કરવામાં આવેલા આતંકવાદીઓના સ્કેચને પૂતળા પર લગાવીને પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સાથે જ પાકિસ્તાન મુર્દાબાદ અને આતંકવાદ મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા.
માતા કી જય! જય શ્રી રામ! જય શ્રી રામ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! પાકિસ્તાન, પાકિસ્તાન, આતંકવાદ, આતંકવાદ, પાકિસ્તાન.
પાકિસ્તાન મુર્દાબાદ! મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
આતંકવાદ આતંકવાદ!
મુર્દાબાદ! મુર્દાબાદ!
આતંકવાદ!
પાકિસ્તાન મુર્દાબાદ! મુર્દાબાદ!
આતંકવાદ!
મુર્દાબાદ!
આતંકવાદ!
મુર્દાબાદ!
આતંકવાદ!
મુર્દાબાદ!
પાકિસ્તાન
મુર્દાબાદ!
ભારત માતા કી જય! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ!
જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય! જય! જય!
9 જૂને જે જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને જઈ રહ્યા હતા, તે સમયે આતંકવાદીઓ દ્વારા ગોળીબાર થયા અને ડ્રાઈવરને ગોળી લાગતા એ બસ ખાઈમાં પડી હતી. અને ત્યારબાદ નાના બાળકોને બી, 5થી 6 નાના બાળકો હતા, એમને પણ ગોળીઓ મારી હતી અને બીજા વડીલો હતા. ટોટલ 10થી 12 લોકોને ગોળી વાગી હતી અને જગા પર એમનું મૃત્યુ થયું હતું. અને આખા ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હિન્દુ સમાજને સાથે લઈને આનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. મહામહિમ રાષ્ટ્રપતિજીને અમે આવેદનપત્ર આપી રહ્યા છે કે આટલા વર્ષો પછી આ પ્રથમ વખત ફરીથી આ ઘટના જે પાકિસ્તાને શરૂ કરી છે, તેને તાબડતોબ અત્યારની હાલની સરકાર જે આગળના સમયે અંદર ઘૂસીને માર્યા હતા તે જ મુજબ હવે પણ આ એક્શન લેવામાં આવે એવી અમારી માંગ છે. તદુપરાંત સતત 2 દિવસથી જમ્મુ કાશ્મીરમાં નાપાક પાકિસ્તાન દ્વારા આ હુમલો થઈ રહ્યા છે, તો અમને સરકારને વિનંતી કરીએ છીએ અને આક્રોશથી પણ હિન્દુ સમાજ કહી રહ્યું છે કે જે સમયે 5 વર્ષ પહેલાં બાલાકોટમાં જે હુમલો થયો હતો અને આપણે જે એર સ્ટ્રાઇક બી કરી હતી, અંદર ઘૂસીને માર્યા હતા, તે જ મુજબ હવે પાકિસ્તાન જે પાછું ફફડી રહ્યું છે, એ કોના દમ પર ફફડી રહ્યું છે એ આખું વર્લ્ડ જાણે છે. તો એને પાછો સબક શીખવવાની જરૂરત છે અને સમાજની આ માંગ છે કે સરકાર તાત્કાલિક પગલાં લે અને જે એને છાવણી આપી રહ્યા છે, પ્રોત્સાહન આપી રહ્યા છે અને જે સહયોગ કરી રહ્યા છે આતંકવાદીઓને, તેના પર પણ કાર્યવાહી કરવામાં આવે અને એમને પણ ગોળીઓથી વીંધવામાં આવે. આ અમારી માંગ છે.